બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ આનંદવાડીમાં સર્કિટ હાઉસના કર્મચારીનો વિદાય સમારંભ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ સરકારી રેસ્ટ હાઉસના કર્મચારી તરીકે વર્ષો સુધી રાજકીય અને સરકારી અધિકારીઓની સરભરા કરી સમગ્ર કાંકરેજ તાલુકાનું ગૌરવ અનુભવે એવી કામગીરી કરનાર જોશી રાવલ રામસુખભાઈ અમીરામભાઈ મૂળ રહે ઉજ્જનવાડા, તાલુકો ભાભરવાડાને સરકારી નોકરીના નિયમ પ્રમાણે વય નિવૃત્તિ થતાં શિહોરી ખાતે આવેલ આનંદવાડીમાં વિદાય સમારંભ યોજાયો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શિહોરી માર્ગ મકાન વિભાગના ભૂરાભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ અને મંત્રી અમીભાઈ દેસાઈ તેમજ દિયોદર સર્કિટ હાઉસના રતનસિંહ જોશીએ સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો અને આવેલ મહેમાનો અને શુભેચ્છકોને કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું. ત્યારે વય નિવૃત્તિ લેનાર જોશી રામસુખભાઈને સાફો બાંધી, ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી ને પુષ્પગુચ્છ અર્પણ કરી મોમેન્ટો આપી કાંકરેજ તાલુકાના ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા મિત્રોએ સન્માન કર્યું હતું અને ઉપસ્થિત રહેનાર પદાધિકારી અને રાજકીય અને સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે સૌ કોઈ ભોજન પ્રસાદ ગ્રહણ કરીને છૂટા પડ્યા હતા. ત્યારે ભાગ્યે જ કોઈ સરકારી કર્મચારીને આટલું બધું માન સન્માન મળતું હોય છે, જેમાં લોકો દ્વારા અઢળક શુભેચ્છાઓ પાઠવી.